Hey, dynamite, turn to a million, then we all rich.
અરે હું દુઆ કરું મારા ઠાકરને કે તારા સિવાય મને કોઈ બીજાનો પ્રેમ ન મળે, અને કાં તો કા જિંદગીમાં તું મળે, કાં તો કા જિંદગી જ ન મળે હો.
પ્રેમીઓના નસીબમાં ક્યાં મળવાનું હતું?
અરે હું દુઆ કરું મારા ઠાકરને કે તારા સિવાય મને કોઈ બીજાનો પ્રેમ ન મળે, અને કાં તો કા જિંદગીમાં તું મળે, કાં તો કા જિંદગી જ ન મળે હો.
પ્રેમીઓના નસીબમાં ક્યાં મળવાનું હતું?
અરે હું દુઆ કરું મારા ઠાકરને કે તારા સિવાય મને કોઈ બીજાનો પ્રેમ ન મળે, અને કાં તો કા જિંદગીમાં તું મળે, કાં તો કા જિંદગી જ ન મળે હો.
પ્રેમીઓના નસીબમાં ક્યાં મળવાનું હતું?
અરે હું દુઆ કરું મારા ઠાકરને કે તારા સિવાય મને કોઈ બીજાનો પ્રેમ ન મળે, અને કાં તો કા જિંદગીમાં તું મળે, કાં તો કા જિંદગી જ ન મળે હો.
પ્રેમીઓના નસીબમાં ક્યાં મળવાનું હતું?
અરે હું દુઆ કરું મારા ઠાકરને કે તારા સિવાય મને કોઈ બીજાનો પ્રેમ ન મળે, અને કાં તો કા જિંદગીમાં તું મળે, કાં તો કા જિંદગી જ ન મળે હો.
પ્રેમીઓના નસીબમાં ક્યાં મળવાનું હતું?
અરે હું દુઆ કરું મારા ઠાકરને કે તારા સિવાય મને કોઈ બીજાનો પ્રેમ ન મળે, અને કાં તો કા જિંદગીમાં તું મળે, કાં તો કા જિંદગી જ ન મળે હો.
પ્રેમીઓના નસીબમાં ક્યાં મળવાનું હતું?
અરે હું દુઆ કરું મારા ઠાકરને કે તારા સિવાય મને કોઈ બીજાનો પ્રેમ ન મળે, અને કાં તો કા જિંદગીમાં તું મળે, કાં તો કા જિંદગી જ ન મળે હો.
પ્રેમીઓના નસીબમાં ક્યાં મળવાનું હતું?
અરે હું દુઆ કરું મારા ઠાકરને કે તારા સિવાય મને કોઈ બીજાનો પ્રેમ ન મળે, અને કાં તો કા જિંદગીમાં તું મળે, કાં તો કા જિંદગી જ ન મળે હો.
પ્રેમીઓના નસીબમાં ક્યાં મળવાનું હતું?
અરે હું દુઆ કરું મારા ઠાકરને કે તારા સિવાય મને કોઈ બીજાનો પ્રેમ ન મળે, અને કાં તો કા જિંદગીમાં તું મળે, કાં તો કા જિંદગી જ ન મળે હો.
પ્રેમીઓના નસીબમાં ક્યાં મળવાનું હતું?